ધાનપુર તાલુકાના ભાણપુરગામે બંધપડી ગયેલ આયુષ્માન આરોગ્ય મંદિર ફરી શરૂ કરવાની ગ્રામજનોની માંગ, અરજી બાદ પણ કાર્યવાહી નહીં. ધાનપુર તાલુકાના ભાણપુર ગામે આવેલ આયુષ્માન આરોગ્ય મંદિર છેલ્લા બે વર્ષથી બંધ હોવાથી ગ્રામ લોકો આરોગ્ય સેવાઓથી વંચિત થઈ રહ્યા છે. ગ્રામજનો તાત્કાલિક સારવાર માટે મોંઘા ખાનગી દવાખાના અથવા ધાનપુર અને મંડોરો સુધી જઈ સારવાર લેવાની ફરજ પડે છે, જે કારણે લોકો પર આર્થિક બોજો તેમજ આરોગ્ય જોખમો વધી રહ્યા છે. ભાણપુર ગામના રહેવાસી પરમાર દિલીપભાઈ કંચનભાઈ આ ગંભીર સમસ્યાને ધ્યાનમાં રાખી તારીખ દસ દસ બે હજાર પચીસના રોજ મુખ્યમંત્રી શ્રીના ફરિયાદ નિવારણ તાલુકા સ્વાગત કાર્યક્રમ દરમિયાન મામલતદાર કચેરી ધાનપુર સમક્ષ લેખિત અરજી કરી. અરજીમાં આરોગ્ય મંદિર તાત્કાલિક શરૂ કરવાની માંગ કરવામાં આવી. સ્થાનિક રહેવાસીઓએ કહેવું છે કે અરજી કર્યા બાદ આજ દિન સુધી મામલતદાર કચેરી દ્વારા કોઈ પણ અમલ અથવા કાર્યવાહી કરવામાં આવી નથી, જે કારણે ગ્રામજનોમાં રોષ અને અસંતોષ ફેલાયો છે. બે વર્ષથી બંધ આરોગ્ય મંદિર શરૂ થાય તો ગામમાં મૂળભૂત તબીબી સેવાઓ સરળતાથી ઉપલબ્ધ થઈ શકે છે. ગ્રામજનોની એકમત માંગ છે કે ભાણપુર ગામે બંધ પડેલ આયુષ્માન આરોગ્ય મંદિર તાત્કાલિક કાર્યરત કરવામાં આવે અને આ મુદ્દે યોગ્ય કાર્યવાહી થાય.
જોહાર. મારું નામ પરમાર દિલીપભાઈ કંચનભાઈ, ગામ ભાણપુર, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. મેં તારીખ દસ દસ બે હજાર પચીસના રોજ મેં મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમમાં અરજી નોંધાવી હતી, જે આયુષ્યમાન આરોગ્ય મંદિર જે હાલ બે વર્ષથી બંધ હોવાના કારણે મેં ચાલુ કરાવવા બાબત અરજી કરી હતી, પણ આ લોકોએ હજી આ આ દવાખાના બાબતની કોઈ કોઈ કાર્યવાહી કરેલ નથી. અને મેં વારંવાર ફોન બી મામલતદારને, એમના ક્લાર્કને કરવામાં આવ્યા છતાં આ લોકોએ કંઈ હજી એક્શન લેવામાં આવેલ નથી.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.